જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ
સંકટ મિટે સબ પીરા, જપત નિરંતર હનુમત બલ બીરા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. તો મિત્રો, આપ સર્વ મિત્રો હનુમાનજીને તો મિત્રો જાણો છો કે આખી જે લંકા, જે લંકાપતિ જે રાવણ હતો એમને પણ ધ્રુજાવી રાખી દીધો હતો. એનો મંત્ર હતો વિભીષણ પણ માન્યો હતો. તો મિત્રો, એવા જ આખે આપણે ધાર્મિક સ્થળની મુલાકાત આજે કરવા જઈ રહ્યા છીએ અને હું અત્યારે આવી ગયો છું સુપ્રસિદ્ધ ભાવનગરની બાજુમાં આવેલું શ્રી ઝાંઝરી હનુમાનજી મહારાજ. નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ બ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આ જે હનુમાનજી છે, ઝાંઝરી હનુમાનજી તરીકે સુપ્રસિદ્ધ આ એક ધામ છે. તો આજે આપણે એમની વિઝિટ કરવાની છે. અહીંના મંદિરના સ્થળ વિશે થોડી ઘણી માહિતી લઈશું, ઇતિહાસ વિશે પણ વાતચીત કરવાની છે. અને અત્યારે આપણે ગેટની બહાર આવીને ઊભા રહી ગયા છીએ. અને મિત્રો, હનુમાનજી વિશે વાત કરું ને તો તમારે અહીંયા આવી અને ખાલી માથું નમાવો ને તો તમારા તમામ દુઃખોનું નષ્ટ કરી નાખે ને તો આ એવા ઝાંઝરી હનુમાનજી છે. તો આજે આપણા મંદિરની વિઝિટ કરવાની છે, દાદાના દર્શન કરવાના છે અને આ વિડીયોમાં તમને પણ કરાવવાના છે. તો જોડાયેલા રહેજો આપણી ચેનલમાં, આપણે આગળ દર્શન કરાવું.
सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे. सनकादिक ब्रह्मादि मुनीसा.
તો મિત્રો, આપણે ગેટની અંદર હાલ પ્રવેશ કરી ચૂક્યા છીએ. સરસ મજાનો જે પ્રવેશ દ્વાર છે, તો આ રીતની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને મંદિરના પરિશ્રમની અંદર ખૂબ જ અત્યારે શાંતિવાળું વાતાવરણ છે. અને મિત્રો, આ મંદિરનો આપણે થોડી ઘણી વાત કરીએ તો જે પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપા જ્યારે જે છે એમનું જન્મ સ્થળ આને માનવામાં આવે છે. એનું મૂળ ગામની વાત કરીએ તો મૂળ ગામ તો એમનું લાખણકા હતું. તો એના માતા પિતા એટલે કે હરિદાસ બાપુ અને માતા શિવકુરમબાઈ સાથે જે અહીંથી જ્યારે પસાર થયા અને ત્યારે બજરંગદાસ બાપાનો જન્મ જ્યારે આ ઝાંઝરી હનુમાનમાં થયેલો હતો. તો એમની પણ સરસ મજાની મૂર્તિ અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને બજરંગદાસ બાપુનું સરસ મજાનું સાનિધ્ય છે અને બાજુમાં જોઈએ તો શિવલિંગની પણ સ્થાપના છે. તો આ તમામ દર્શન આપણા વિડીયોમાં કરવાના છે. અને મિત્રો, જ્યારે શનિવાર હોય છે ત્યારે મંદિરના પરિશ્રમની અંદર ખૂબ જ ભીડ જામતી હોય છે અને હનુમાનજી જેવા છે એવા અનેક એવા નાના મોટા જે કાર્યક્રમ છે તો એવા અહીં ઉજવાતા હોય છે. અને અત્યારે મિત્રો સવારનો સમય છે એટલે ખૂબ જ શાંતિ છે. અને રોડની બંને સાઈડ તમે જુઓ છો તો આ બાજુ તમે જુઓ તો અત્યારે આંકડાની એ બધી માળા મળતી નથી અને તમે જો આવો છો તો અહીં પ્રસાદી અને આંકડાની એ બધી વ્યવસ્થા અહીં થતી હોય છે. અને હનુમાનજી અહીં હાજરા હાજર છે અને એના પરચા પણ ઘણા આપણા અપરંપાર છે. તો અધેવાડાની અંદર આવેલું એક સુપ્રસિદ્ધ નાનકડું એવું મંદિર છે, એના પરચા તો ઘણા જ બધા છે. અને હનુમાનજીની મિત્રો વાત કરીને તો હનુમાનજીના પરચાની તો કઈ વાત જ ન થાય, કેમ કે આ સીતાજીને અને ભગવાન શ્રી રામને ખૂબ જ પ્યારા હતા. તો એકવાર આપણે હનુમાનજીની મિત્રો વાત કરીને તો હનુમાનજી જ્યારે સીતાજીને જ્યારે કપાળની માલી પર સિંદૂર લગાડતા જોઈ ગયા હતા તો હનુમાનજી પૂછ્યું કે તમે સિંદૂર શા માટે લગાડો છો? તો સીતાજી એનો જવાબ આવ્યો કે આ ભગવાન શ્રી રામ છે તો એમને આ સિંદૂર છે ને એ ખૂબ જ વાલું છે. તો હનુમાનજીને એમ લાગ્યું કે આ ભગવાન રામને જો એટલું બધું સિંદૂર ખાલી નાની ટીલી વાલી હોય ને તો આપણે આખે આખું સિંદૂરમાં રોળાઈ જવું છે. તો ભગવાને જે હનુમાનજી હતા ને આખા આખા સિંદૂર વાળા થઈ ગયા, ત્યારથી જ એના સિંદૂર ચડાવવામાં આવે છે. તો મિત્રો, આ રીતે સરસ મજાના એના ઘણા બધા એવો પરચા છે અને આપણે એમના દર્શન માટે હાલ જઈ રહ્યા છીએ. અત્યારે મંદિરના પરિસરમાં હાલ આવી ગયા છે અને મિત્રો ઘણા બધા નાના મોટા વૃક્ષો તમને આ મંદિરની અંદર જોવા મળશે. એક વડનું વૃક્ષ છે, લીમડો છે, એવા ઘણા બધા વૃક્ષો છે. પાર્કિંગ માટેની સરસ મજાની વિશાળકાયમાં વ્યવસ્થા કરવામાં આવી છે. પાણી પીવા માટેની પરબની પણ વ્યવસ્થા છે. બાજુમાં શેડ પણ બનાવેલો છે. તો આ તમામ આપણે માહિતી લઈશું અને સૌપ્રથમ તમને દર્શન કરવાનો પ્રયત્ન કરું છું. તો વિડીયો મિત્રો ખાસ કરી જોડાયેલા રહેજો અને રોકેટ ગુજ્જુ ચેનલ ઉપર તમે ખાસ કરી મિત્રો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને સબસ્ક્રાઇબ તો મિત્રો તમે કરો છો, બાજુમાં જે આપેલું એક નાનકડું બેલ આઇકન છે એમને પણ ક્લિક કરો, જેથી કરી હું જ્યારે પણ આવા ધાર્મિક સ્થળની મુલાકાત વાળા વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલા તમને નોટિફિકેશન મળતી રહે.
जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छुटहि बंदी महासुख होई। जो यह पढ़े hanuman chalisa, होए सिद्धि साखी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मह डेरा।
તો મિત્રો આપણે મંદિરના પરિસરમાં હાલ પહોંચી ગયા છીએ અને શ્રીફળની એવી સારી એવી વ્યવસ્થા છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો તો શ્રીફળ વધારવા માટેની આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો અહીં મંદિર આપણે ટૂંક સમયમાં દર્શન કરવાના છે. અને મિત્રો અહીં બજરંગદાસ બાપાની સરસ મજાની સ્થાપના કરેલી છે, એમના પણ દર્શન કરવાના છે. મિત્રો આજે બજરંગદાસ બાપાનું જે નામ છે ને તો એમનું જે જૂનું નામ છે તે ભક્તિરામ હતું. અને જ્યારે એ સીતારામ બાપુ એટલે કે બજરંગદાસ બાપુના જે ગુરુ હતા, અહીં ઝાંઝરી હનુમાનજીનો જન્મ થયો હતો, એટલે હનુમાનજીના નામ ઉપરથી તેનું નામ બજરંગ રાખ્યું, એટલે બજરંગદાસ બાપુ કહેવાના. તો મિત્રો આપણે દર્શન કરવાના છે અને હનુમાનજી મહારાજના પણ દર્શન કરવાના છે. તો અત્યારે મંદિરના પરિસરમાં આપણે ટૂંક સમયમાં જ દર્શન માટે જઈ રહ્યા છીએ. તો વિડીયો મિત્રો ખાસ જોડાયેલા રહેજો. અને મિત્રો બાપાના બેહાણા હોય ને ચાની વ્યવસ્થા ન હોય ને એવું તો કઈ બને નહીં, એટલે ચા પાણીની પણ વ્યવસ્થા કરેલી છે, બરોબર ને? અને આ ભાઈ પણ આવી ગયા છે. અત્યારે ક્યાંથી આવો છો દર્શન માટે?
રૂવાથી.
રોજ દર શનિવારે કે અહીંયા તમે દર્શન કરતા હો?
આવ્યા જ કરું.
અવારનવાર આવ્યા તો જગ્યા વિશે કંઈક માહિતી આપો આપણા દર્શક મિત્રો.
બસ બસ બાપા અહીંયા આવી એટલે અમને એમ લાગે કે બાપા ખુદ હાજર છે.
અહીંયા હાજર હાજર જ બેઠા છે એવું આનંદ થાય.
હા,
અને ભાઈ અવારનવાર આવતા હોય છે. તો બોલો હનુમાનજી મહારાજ બાપાની જય, હા જય જય સીતારામ સીતારામ.
બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ વાલા.
તો મિત્રો આ વાલા શબ્દ છે ને એ બાપાનો પ્રિય શબ્દ છે અને એનો ભક્ત જો અહીં દર્શન માટે આવતા હોય ને તો સરસ મજાનું કઈ ગયા છે. તો આપણે ટૂંક સમયમાં દર્શન કરશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
जय हनुमान जय हनुमान जय हनुमान, जय हनुमान जय हनुमान जय हनुमान। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमत निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय हनुमान जय हनुमान। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
તો મિત્રો આપણે ઝાંઝરી હનુમાનજી છે, સરસ મજાના દર્શન કર્યા છે અને ભક્તજનો તમે જોવો છો hanuman chalisa એવું બધું ચાલી રહ્યું છે. અને મંદિર એકદમ વચ્ચેની સાઈડમાં જોવો છો તો ઝાંઝરિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. એમની જમણી બાજુમાં તમે જોવો છો ને તો બાપાની સરસ મજાના આરસની અંદર અહીં પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો આપણે અત્યારે બજરંગદાસ બાપાના પણ હાલ દર્શન કરવાના છે. અને સામેની તરફ જે તમે ધર્મશાળા જોઈ રહ્યા છો તો ત્યાં બાપાનો જન્મ થયો છે, તો ત્યાં જઈ પણ તમને દર્શન કરાવવું છે. અને અત્યારે અહીંના જે પૂજારી છે, જે મહંત છે, એમની પાસે થોડી ઘણી આપણે ઇતિહાસની વાતચીત કરશું.
તો આ ઝાંઝરિયા હનુમાનજી નામ કેમ પડ્યું અને હનુમાનજી પહેલાં ક્યાં હતા, બરાબર, અને એ કઈ રીતે આવ્યા, હવે એની હું વાત કરું કે આપણે સિહોરની પાસે કનાડ ગામ છે. તો એ કનાડ ગામમાં આ દાદા પહેલાં ન્યા બિરાજતા અને અહીંયા તે અહીંથી એક ભૂદેવ બ્રાહ્મણ એક ન્યા એની દાદાની સેવા કરવા જતા. તો સેવા કરતાં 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 એમ વર્ષો વીતી ગયા અને આ બ્રાહ્મણ છે ને એ પણ વૃદ્ધ થઈ ગયા. એટલે એને હનુમાનજીને પ્રાર્થના કરે છે કે દાદા, એ કે હવે હું નહીં આવી શકું, બરાબર, મારી ઉંમર થઈ ગઈ છે એટલે અવસ્થા પ્રમાણે હું નહીં આવી શકું. તો હનુમાનજી સાથે વાત કરતા હતી એમ. તો હનુમાનજી એને એમ કીધું કે હવે એક કામ કર કે હવે તું નહીં, હવે હું ત્યાં આવું, બરાબર, અને તું આગળ આગળ હાલ અને તારી પાછળ પાછળ હું આવું છું, બરાબર. તો ભૂદેવ એમ કહે છે કે તો મને કેમ ખબર પડે તમે આવો છો એમ. તો એ કે હું છે ને જમણા પગમાં ઝાંઝર પહેરું છું, બરાબર, એનો અવાજ આવશે એટલે તને ખ્યાલ પડી જાય કે હું પાછળ પાછળ આવું છું. એ કે તો ભૂદેવ કે કાંઈ વાંધો નહીં. એમ હાલતા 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 હાલવા હાલતા હાલતા હાલવા મળ્યા. પછી અમારે અહીંયા આપણે અધેવાડા આવતા અહીંયા રસ્તામાં નદી આવે છે, માલેશ્વરી નદી. તો નદીમાં અહીંયા ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો. તો ઓલા ભૂદેવને એમ થયું, દાદાને, ભૂદેવ દાદા હતા ને, એને એમ થયું કે સારું કેમ થયું છે હવે. એને પાછું વળું જોયું, પાછું વળું જોયું એટલે દાદા અહીંયા સ્થિર થઈ ગયા અને જમણા પગમાં ઝાંઝર પહેર્યું હતું એટલે ઝાંઝરિયા હનુમાનજી કહેવાના.
તો મિત્રો આપણે હનુમાનજી તેમજ બજરંગદાસ બાપાની જે આપણે જોયું છે મંદિર, એમના દર્શન પણ કર્યા છે. પૂજારીએ સરસ મજાની મિત્રો માહિતી આપી અને એમની એક્ઝેક્ટ ડાબી સાઈડમાં તમે જોવો છો ને તો શિવલિંગ અત્યારે ત્યાં જોવો છો, શ્રાવણ મહિનો ચાલે છે એટલે બધી સેવા પૂજા બધા કરતા હોય, તો આપણે એમના મહાદેવના દર્શન કરીશું. તો જો આ રીતની સરસ મજાની નાનકડી એવી શિવલિંગ છે અને નાનકડું એવું મંદિર, જે હવે તમે ઝાંઝરી હનુમાનજીના દર્શન કરવા આવતા હોય તો ચોક્કસ ત્યાં મહાદેવના પણ દર્શન કરજો. તો મિત્રો આપણે હનુમાનજી મહારાજ તેમજ બજરંગદાસ બાપાના જે અહીં સ્થાપના છે એમના દર્શન હાલ કર્યા છે. તો મિત્રો જે મંદિરની એક્ઝેક્ટ તમે આવો છો ને તો જમણી સાઈડમાં જે ધર્મશાળા છે તો ત્યાં એ જગ્યા ઉપર જે બાપાનો જે જન્મ થયો હતો તો ત્યાં અત્યારે તો નવું નિર્માણ કરી અને આ રીતનું સરસ મજાનું જે બાંધકામ કરી અને બનાવેલી જે જગ્યા બનાવવામાં આવી છે, તો એમના દર્શન માટે આપણે જઈ રહ્યા છીએ કે જ્યાં પૂજ્ય બજરંગદાસ બાપાનો જે જન્મ થયો હતો, તો એ જગ્યાના આપણે ટૂંક સમયમાં દર્શન કરીશું. અને મિત્રો, મંદિરની જમણી સાઈડમાં તમે જોવો છો તો વિશાળ કાંઈક વડનું ઝાડ પણ છે અને ત્યાં પૂજા વિધિ પણ બધી થતી હોય અને આખા પટિંગણમાં સરસ મજાના બેન્ચીસની પણ વ્યવસ્થા છે. તમે આવી અને શાંતિ અનુભવી શકો એ બધી વ્યવસ્થા છે. તો હાલ આપણે જે બજરંગદાસ બાપુનું જે જન્મસ્થળ છે કે જ્યાં એનો જન્મ થયો હતો, તો એ જગ્યા ઉપર તો અત્યારે આ રીતનું બધું બનાવેલું છે. આપણે ટૂંક સમયમાં જઈ તમને બતાવું.
હજી આ કેવું છે?
તો મિત્રો, આપણે ઝાંઝરીયા હનુમાનજી તેમજ બજરંગદાસ બાપા જે અહીં બિરાજમાન છે, બાજુમાં શિવલિંગ છે. આપણે આ મંદિરના તમામ દર્શન કર્યા છે અને અત્યારે હાલ આવી ગયા છે મંદિરના પટાંગણમાં. અને મિત્રો, આ દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી છે અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આવજો. અધેવાડા ગામ છે, ભાવનગરથી 5થી 7 કિલોમીટરના અંતર ઉપર આવેલું આ એક સરસ મજાનું નાનકડું એવું ધામ છે. એના પરચા અપરંપાર છે. દાદા અહીં હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે અને બાપાની પણ સ્થાપના કરેલી છે અને દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આવજો. મળશું ન એક વિડીયો ધાર્મિક સ્થળની મુલાકાત સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.